એકાદશી માતની જય હો. રમા એકાદશી, આસો વદ એકાદશી. હે પ્રભુ! દયાનિધિ યુધિષ્ઠિર બોલ્યા. કૃપા કરીને મને આસો માસની કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીના વ્રતનું મહાત્મ્ય સમજાવો. પ્રભુ બોલ્યા: આસોના કૃષ્ણ પક્ષમાં રમા નામની દુ:ખહર્તા અને સુખ આપનારી અને પાપોનો નાશ કરનારી ઉત્તમ એકાદશી આવે છે. પ્રાચીન કાળમાં મુચુકુંદ નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. કે જે વિષ્ણુના પરમ ભક્ત અને સત્યપ્રતિજ્ઞ હતા. પોતાના રાજ્ય પર નિષ્કંટક રાજ્ય કરનારા એ રાજાના રાજ્યમાં નંદીઓમાં શ્રેષ્ઠ એવી ચંદ્રભાગા પુત્રીના રૂપે ઉત્પન્ન થઈ. રાજાએ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે એના લગ્ન કરાવી દીધા. એક વખત શોભન દસમના દિવસે પોતાના સસરાના ઘરે આવ્યા અને એ જ દિવસે સમગ્ર નગરમાં પહેલાંની જેમ ઢંઢેરો પીટાવવામાં આવ્યો હતો કે એકાદશીના દિવસે કોઈ પણ ભોજન ન કરે. આ સાંભળીને શોભને પોતાની પ્રિય પત્ની ચંદ્રભાગાને કહ્યું: પ્રિયે! હવે આ સમયે મારે શું કરવું જોઈએ એ વિશે કહો. ચંદ્રભાગા બોલી: સ્વામી! મારા પિતાના ઘરે એકાદશીના દિવસે મનુષ્ય તો શું, કોઈ પાળેલા પશુ વગેરે પણ ભોજન નથી કરી શકતા. પ્રાણનાથ! જો તમે ભોજન કરશો તો તમારી ખૂબ નિંદા થશે. આ પ્રમાણે મનમાં વિચાર કરીને પોતાના ચિત્તને દ્રઢ કરો. શોભને કહ્યું: પ્રિયે! તારું કહેવું સત્ય છે. હું પણ આજે ઉપવાસ કરીશ. દેવનું જેવું વિધાન છે એવું જ આજે થશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને શોભને વ્રતના નિયમનું પાલન કર્યું, પરંતુ સૂર્યોદય થતાં એમનો પ્રાણાંત થઈ ગયો. રાજા મુચુકુંદે શોભનનો રાજોચિત અગ્નિ સંસ્કાર કર્યો. ચંદ્રભાગા પણ પતિનું પારલૌકિક કર્મ કરીને પિતાના ઘરે જ રહેવા લાગી. નૃપશ્રેષ્ઠ, બીજી બાજુ શોભન આ વ્રતના પ્રભાવથી મંદરાચળ પર્વતના શિખર ઉપર વસેલ પરમ રમણીય દેવપુરને ત્યાં પ્રાપ્ત થયા. ત્યાં શોભન બીજા કુબેરની જેમ શોભવા લાગ્યા. એક વખત રાજા મુચુકુંદ નગરવાસી પ્રસિદ્ધ બ્રાહ્મણ સોમશર્મા તીર્થયાત્રાના પ્રસંગે ફરતાં ફરતાં મંદરાચળ પર્વત ઉપર ગયા ત્યાં એમને શોભન જોવા મળ્યા. રાજાના જમાઈને ઓળખીને તેઓ એમની પાસે ગયા. શોભન પણ એ વખતે બ્રાહ્મણ શ્રેષ્ઠ સોમશર્માને આવેલ જોઈ તરત તેમણે આસન ઉપરથી ઊભા થઈ અને પ્રણામ કર્યા. પછી પોતાના સસરા રાજા મુચુકુંદના પ્રિય પત્ની ચંદ્રભાગાના અને સમગ્ર નગરના કુશળ સમાચાર પૂછ્યા.
સોમશર્માએ કહ્યું, રાજન! ત્યાં બધા કુશળ છે. આશ્ચર્ય છે, આવું સુંદર અને પવિત્ર નગર તો કોઈએ ક્યાંય જોયું નહીં હોય. કહો તો ખરા, તમને આ નગર કેવી રીતે મળ્યું? શોભન બોલ્યા, બ્રહ્મન! આસો માસના વદ પક્ષમાં જે રમા નામની એકાદશી આવે છે એનું વ્રત કરવાથી મને આ નગરની પ્રાપ્તિ થઈ છે. મેં શ્રદ્ધાહીન બનીને આ વ્રત કર્યું હતું. આથી હું માનું છું કે આ નગરમાં સ્થાયી નથી. તમે મુચુકુંદની પુત્રી ચંદ્રભાગાને આ વૃત્તાંત કહેજો. શોભનની આ વાત સાંભળી સોમશર્મા મુચુકુંદપુર ગામમાં ગયા અને ત્યાં ચંદ્રભાગાને સમગ્ર વૃત્તાંત કહી સંભળાવ્યો. સોમશર્મા બોલ્યા, શુભે! મેં તમારા પતિને પ્રત્યક્ષ જોયા છે અને ઇન્દ્રપુરીમાં જેવા સુંદર નગરનું પણ અવલોકન કર્યું છે, પરંતુ એ નગર અસ્થાયી છે. તમે તેને સ્થાયી બનાવો. ચંદ્રભાગાએ કહ્યું, બ્રહ્મર્ષે! મારા મનમાં પતિના દર્શનની લગન છે. તમે મને ત્યાં લઈ જાઓ. હું મારા વ્રતના પ્રભાવે એ નગરને સ્થાયી બનાવીશ. શ્રીકૃષ્ણ કહે છે, રાજન! ચંદ્રભાગાની વાત સાંભળીને સોમશર્મા એને સાથે લઈ મંદરાચળની પાસે વામદેવ મુનિના આશ્રમમાં ગયા. ત્યાં ઋષિના મંત્રની શક્તિ અને એકાદશીના વ્રતના પ્રભાવથી ચંદ્રભાગાનું શરીર દિવ્ય બની ગયું અને તેણે દિવ્ય ગતિ પ્રાપ્ત કરી લીધી. ત્યારબાદ તે પોતાના પતિ પાસે ગઈ. શોભને પોતાની પ્રિય પત્નીને પોતાની ડાબી બાજુના સિંહાસન ઉપર બેસાડી. ત્યારબાદ ચંદ્રભાગાએ પોતાના પ્રિયતમને આ પ્રિય વચનો કહ્યા, નાથ! હું તમને હિતની વાત કહું છું તે સાંભળો. જ્યારે હું આઠ વર્ષની થઈ ત્યારથી જ આજ સુધી કરેલા એકાદશીના વ્રતના પ્રભાવથી મારી અંદર જે પુણ્યો સંચિત થયા છે એમના પ્રભાવથી આ નગર કલ્પના અંત સુધી સ્થાયી રહેશે અને બધા પ્રકારના ઈચ્છિત વૈભવથી સમૃદ્ધિશાળી રહેશે. નૃપશ્રેષ્ઠ! આ પ્રમાણે દિવ્ય આભૂષણોથી વિભૂષિત બનીને ચંદ્રભાગા દિવ્ય ભોગ તેમ દિવ્ય રૂપ તેમ દિવ્ય આભૂષણોથી વિભૂષિત થઈને પોતાના પતિની સાથે મંદરાચળ પર્વતના શિખર ઉપર વિહાર કરે છે. રાજન! મેં તમારી સમક્ષ રમા નામની એકાદશીનું વર્ણન કર્યું. આ એકાદશી ચિંતાહારી અને કામધેનુની જેમ બધા મનોરથો પૂર્ણ કરનારી છે. બોલો એકાદશી માતની જય હો.